મૂળા.
મિત્રો ચાલો આપણે હવે આગળ જઈએ. આ છે મૂળા, આ છે કાયત્રી.
આ છે ચશ્મા,
ચશ્મા જો, ચશ્મા બશ્મા ચડાવીને રેડી હો. વાડીની મોજ છે આ ભાઈ.
સ્ટાર બની ગયા.
આ છે શનિ રવિ રજા છે તો વાડીની મોજ કરવા આવ્યા. જો આ મૂળા છે, જો મૂળા ખે બતાવો તો મૂળ કઈ ના ના છે હજી,
નાના નાના મૂળા છે, હજી કઈ પાયકા નથી, હજી નાના મૂળા છે, થયા નથી.
હજી થયા નથી. જો આ છે મૂળા,
આપણે ગોતીએ,
જો મૂળા ખે છે. તમારે પણ ખાવું હોય તો આવી જાઓ વાડીએ.
આવી જાજો,
અને જો એ જો મોટા મોટા ખેંચી લો તમ તારે હો.
મજા આવશે. જોઉં છું, ગોતું છું મૂળા.
ગોતો ગોતો મૂળા ગોતો. આ છે ચોળા. આપણી વાડીએ બધું જ ઉપલબ્ધ છે, બધું મળી જાય હો ભાઈ. આ ચોળા છે નાના નાના, જો છે ચોળા.
આ મૂળા બહુ મોટા નથી, નાના નાના.
વાડીએ મજો મજો છે હું. ચાલો ચાલો હવે ચાલો,
આપણે એટલા મૂળા ખેંચી લીધા છે, નાના નાના જ છે
લાવો ને ચશ્મા લાવો ને, ચશ્મા ચડાવો લાવો. હાલો આપણે ચશ્મા પહેરા કેવા લાગીએ કેજો. કેવો લાગુ હું ખબર નહીં મને.
મૂળા, બહુ મોટા નથી, નાના
ચાલો આગળ જઈએ. આ છે ચોળા,
મૂળા, નાના છે.
જો ચોળા
હા, જ્યોતિબેન વીણો. નાના છે ને,
પાયેલું છે ખેતરમાં અત્યારે. ચાલો આપણે હવે આગળ જઈએ.
ઝીણા ઝીણા છે દાણા.
જો
હે
આ છે બોર,
લીધી,
જો મૂળા.
એકદમ મસ્ત મૂળા છે. એવડા થયા.
મિત્રો આપણી વાડીમાં આવ્યો પતંગ, જો દોરી ખે, જો દોરી ખે.
દોરો આવી ગયો છે, જોઈ શકો છો.
પતંગની સીઝન ચાલુ થઈ ગઈ ને હવે, તૂટી ગયો,
નથી કટ થઈ ગયો,
કટ થઈ ગયો. હાલો હવે આપણે આગળ જાય. આમાં ઓલા કાયતરા નથી આવેલા.
કાતરી નથી આવી. કાતરા છે પણ કાતરા નથી આવ્યા.
જો તો હાય કહી ગયો તો બધાને.
હાય દોસ્તો, હાય. અને હું
આને આનું કહેવાય, આને કહેવાય હા કેવડો કેવડો કેવડો.
કેવડો કેવડા જ કહેવાય.
આ છે હેઠો વાડીનો છે ને, બાકી વાડ હશે હેઠે, નદી નથી એ છે ઓલો ખાડીને પાણી જાય ત્યાં.
આ નદી છે ને અંદર તો ઊંડી છે ને.
હા પાણી છે, દેખાતું નથી, જોઈએ આપણે સડી.
હાલો જોઈએ અંદર.
તો હે હા, પાણી તો જાય છે. હું
હે જાય છે પાણી?
કાળું કાળું ગંદકી લાગે,
હમ ગંદકી છે. હાલો હવે આગળ જઈએ આપણે.
પડી જાહો આમાં, વેરાઈ જાહો.
વેરાઈ જાહુ. રીંગણા છે પણ રીંગણા પડતા નથી. જો નાના નાના રીંગણા,
આ વાલોડ છે ને
જો વ્હાઈટ રીંગણ
વ્હાઈટ,
છે ને.
બહુ મસ્ત શાક થાય એનું.
શાક બહુ મસ્તીનું છે. આ વાલોળ છે.
દેશમાં વ્હાઈટ જ હોય વધારે.
હા હા ધાણા છે હો, ધાણા વાવેલા છે અંદર.
ધાણા નાના નાના જ છે હજી, મોટા નથી થયા.
આ છે વાલોળ.
મોર આવી ગયા છે ફૂલડા.
ફૂલડા આવી ગયા છે, ફૂલડા.
આ પાછી દોરી આવી જો,
બીજો પતંગ આવ્યો લાગે છે.
દોરી.
દોરી છે ખાલી. આ છે રીંગણી. હાલો હવે જાય છે આપણે બાર.
આગળ જઈએ આગળ,
હેઠે જાય હેઠે.
મજા આવે વાડીએ.
વાડીએ મજા મજા આવે. તડકો છે પણ થોડો તડકો છે પણ મજા આવે એવું છે.
તડકો પડે, ઠંડી પડે, મજા આવે, ઠંડક ઠંડક.
ઠંડક ઠંડક. કેવો કાળો તડકો છે.
આ છે ઈસકો, એક આ ઈસકો છે, આ ઈસકો છે, આ છે માતાજી એ ખોડિયારમાં. આ છે આખી વાડી. ચાલો બધાને હાય કહી દો તમારી ચેનલમાં.
બાય બધા આવજો,
નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. ચાલો આગળ વીડિયો મળશું આપણે.
આવજો બધા, બાય બાય.
Bye bye.